મોટા વરાછા ખાતે બુટલેગરે જાહેરમાં કેક કાપી ટ્રાફિકને અડચણરૂપ બની જન્મદિવસની ઉજવણી કરી. વિડીયો વાયરલ થતા ઉત્રાણ પોલીસે ધરપકડ કરી.
અત્રે ઉલ્લેખનીય છે કે આ ઉજવણીની રીલ પણ બનાવી હતી, જેમાં ના પોલીસ કા ડર હૈ ના કાનૂન કા ખોફ જેવો ડાયલોગ પણ મૂકવામાં આવ્યો હતો. સુરતમાં પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પડાયું છે, જે અંતર્ગત જાહેરમાં જન્મદિવસ સહિતના કોઈ તાઇફા કરી શકાતા નથી. તેમ છતાં શહેરમાં અનેક વખત લોકો જાહેરમાં જન્મદિવસ મનાવી તાઇફાઓ અથવા વટ પાડવા માટે ઉજવણી કરતા હોય છે. ત્યારે સુરતના મોટા વરાછા વિસ્તારમાં બુટલેગર ધવલ રાઠોડે જાહેરમાં જન્મદિવસ ઉજવ્યો હતો. છરી વડે કેક કાપી ફટાકડા ફોડીને જાહેરનામાનો ભંગ કર્યો હતો. રાત્રે કેક કાપી રસ્તો બ્લોક કરી લોકોને બાનમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. જો કે આટલું ઓછું હોય તેમ એક રીલ પણ બનાવી હતી, જેમાં ના પોલીસ કા ડર હૈ ના કાનૂન કા ખોફ જેવો ડાયલોગ પણ મૂકવામાં આવ્યો હતો, જે વિડીયો વાયરલ થયો હતો અને ઉત્રાણ પોલીસ દ્વારા આ અંગે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી અને ત્રણ ઈસમોને પકડી પાડ્યા હતા. પોલીસે વિડીયોના આધારે બુટલેગર ધવલ રાઠોડની ધરપકડ કરી હતી. બુટલેગર ધવલે માફી માંગી હતી અને સાથે જ કહ્યું કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાથે અન્ય બે શખ્સોને પણ પકડી પાડવામાં આવ્યા હતા. એટલે કહી શકાય કે કાયદાઓની ઉપર જઈને લોકો તાઇફાઓ કરતા હોય છે, જેને પોલીસ દ્વારા કડક હાથે કાર્યવાહી કરીને આવા તત્વો સામે લાલ આંખ કરવામાં આવી રહી છે.
ગઈકાલે મારી બર્થડે હોવાથી મારા મિત્રને બોલાવી જાહેરમાં કેક કાપી કાયદાનો ભંગ કરી ઇન્સ્ટામાં રીલ વાયરલ કરી ને કાયદેસરની ઉત્તરાયણ પોલીસે કાર્યવાહી કરી. આવી ભૂલ કરી અમે તમે નહીં ભૂલ કરતા, કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.